નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. પુણેમાં પિકઅપ વાન સાથે ટ્રકની ટક્કર થતા 8ના ઘટના સ્થળે જ દુઃખદ મોત. ખુદ સીએમ શિંદે કાફલો રોકી મદદે દોડી આવ્યા. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા. બીજી તરફ તામિલનાડુના ભારે વરસાદથી લોકો પરેશાન. રાજધાની દિલ્હીમાં તાપમાનનો પારો 9 ડિગ્રી સુધી ગગડ્યો. હવાની ગુણવત્તા પણ નબળી શ્રેણીમાં નોંધાઈ. રાજ્યમાં જોવા મળ્યો ઠંડીનો ચમકારો. છેલ્લા 24 કલાકમાં પારો 16 ડિગ્રી ગગડ્યો. ખેડૂતોમાં ખુશીનો માહોલ. સપ્તાહના પ્રથમ દિવસે જે શેરબજારમાં જોવા મળ્યો ભારે કડાકો. સેન્સેક્સ 294 અને નિફ્ટી 83 પોઈન્ટ તૂટ્યા. વિગતવાર સમાચાર. સૌથી પહેલા વાત મહારાષ્ટ્રના પુણેમાં રવિવારે મોડી રાત્રે એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. આ અકસ્માત કલ્યાણ હાઈવે પર રાત્રિના સમયે થયો હતો, જેમાં 2 બાળકો સહિત 8 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. મળતી માહિતી મુજબ પિકઅપ વાન ઓતુર જિલ્લા નજીક સ્થિત કલ્યાણ તરફ જઈ રહી હતી, ત્યારે પાછળથી આવતી ટ્રકે તેને જોરદાર ટક્કર મારી, જેના કારણે વાન પલટી ગઈ, જેમાં 8 લોકોના કરુણ મોત થયા. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ અકસ્માત થયો ત્યારે સીએમનો કાફલો ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. આ પછી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ તેના કાફલાને રોક્યો અને આ ઘટના સ્થળે હાજર પોલીસ અધિકારીઓ પાસેથી માહિતી મેળવી હતી. મુખ્યમંત્રીએ તેમના કાફલાની એમ્બ્યુલન્સમાં તમામ ઘાયલોને હોસ્પિટલ મોકલ્યા હતા. ત્યારબાદ તેઓ પોતે પણ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ઘાયલોને યોગ્ય સારવાર મળી રહી છે તે વાતની પુષ્ટિ કરી હતી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ રવિવારે નાગપુરમાં દાખલ થયેલા વિસ્ફોટના પીડિતોને મળવા હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આપને જણાવી દઈએ કે નાગપુર જિલ્લાના ચકડોહમાં વિસ્ફોટકો બનાવતી ફેક્ટરીમાં રવિવારે થયેલા વિસ્ફોટમાં 9 લોકોના મોત થયા હતા અને અન્ય 3 ગંભીર રીતે ઘાયલ થયા હતા. મુખ્યમંત્રીએ આ ઘટનામાં મૃત્યુ પામેલા પીડિતોના પરિવારને 5 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રીએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને મૃતકોના સંબંધીઓ સાથે વાતચીત કરી હતી.
ભારતીય શેરબજાર પ્રથમ દિવસે એટલે કે સોમવારે ઘટાડા સાથે ઓપન થયું હતું. આજના કારોબારમાં સેન્સેક્સ લગભગ 294 પોઈન્ટના ઘટાડા સાથે 71,189 પર ખુલ્યો, જ્યારે કે એનએસઈનો નિફ્ટી 83 પોઈન્ટના ઘટાડા સાથે 21,373 પર ખુલ્યો હતો. નવા સપ્તાહની શરૂઆત સ્થાનિક શેરબજાર સાથે સારી રહી હતી. સેન્સેક્સ નિફ્ટીમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો હતો. બેંક નિફ્ટીમાં 200 પોઈન્ટના પ્રારંભિક ઘટાડાથી બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો અને મિડકેપ્સમાં વધારા સાથે પણ બજાર ગ્રીન ઝોનમાં ખુલવામાં સફળ રહ્યું નહોતું. સોમવારે પણ દક્ષિણ તમિલનાડુના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે શિવગંગાઈ જિલ્લા વહીવટીતંત્રે સોમવારે શાળાઓ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. ચક્રવાતી પવનના પ્રભાવને કારણે તમિલનાડુના તમામ વિસ્તારોમાં આજે પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. રવિવારે પ્રાદેશિક હવામાન કેન્દ્રના બુલેટિનમાં જણાવાયું હતું કે કોમોરિન વિસ્તારમાં અને તેની આસપાસ ચક્રવાતનું પરિભ્રમણ જોવા મળ્યું હતું. કન્યાકુમારી, તિરુનેલવેલી, થુથુકુડી અને તેનકાસી જિલ્લામાં સોમવારે પણ ભારે વરસાદ વરસ્યો હતો. આપને જણાવી દઈએ કે શનિવારથી દક્ષિણ તમિલનાડુમાં મોટાભાગના વિસ્તારોમાં હળવાથી લઈને ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. જમ્મુ કાશ્મીરના શોપિયા જિલ્લાને પૂંચ જિલ્લા સાથે જોડતો મુગલ માર્ગ રવિવારે ભારે હિમવર્ષાને કારણે બંધ થઈ ગયો હતો. ખરાબ હવામાનને કારણે શનિવાર અને રવિવારની રાત્રે આ વિસ્તારમાં ભારે હિમવર્ષા થઈ છે. સરકારના મિકેનિકલ એન્જિનિયરિંગ વિભાગે રસ્તા પરથી બરફ હટાવવાનું કામ કર્યું હતું, જે રવિવારે મોડી સાંજે પૂર્ણ થયું હતું. રસ્તા પરથી બરફ સાફ થઈ ગયો હતો, પરંતુ રસ્તો લપસણો હોવાને કારણે બંધ રાખવામાં આવ્યો હતો, જે સોમવારે ટ્રાફિક માટે ખુલ્લો થવાની આશા છે. દિલ્હીના તાપમાનમાં સતત ઘટાડો થવાને કારણે સોમવારે લોકો ધુમ્મસવાળી સવાર સાથે જાગ્યા. સોમવારે સવારે રાજધાનીમાં 8 વાગે તાપમાન 9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. દિલ્હીની હવાની જો ગુણવત્તાની વાત કરવામાં આવે તો એક્યુઆઈ ખૂબ જ નબળી શ્રેણીમાં નોંધાયો છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અનુસાર સવારે 8 વાગે અશોક વિહારના એક્યુઆઈ 350, બવાનામાં 365, દ્વારકામાં 380, સેક્ટર 8માં 355, આઈટીઓમાં 368 અને રોહિણીનો એક્યુઆઈ 366 નોંધાયો. બીજી તરફ લોધી રોડનો એક્યુઆઈ પણ આજે નબળી શ્રેણીમાં નોંધાયો હતો.
सर्दी में तो सर है ही है, हर साल का है, ये आता ही है, मौसम चेंज होते रहते हैं हमारे यहाँ। बाकी गवर्नमेंट को जिनको नहीं है ये सुविधाएं, उनको सुविधा उपलब्ध करवाएंगे।
सुबह और शाम की अभी ठंडी है। थोड़ा देखा मैंने कि अभी रास्ते में अभी मैं आ रहा था तो जो गरीब आदमी है उनके लिए थोड़ी सी दिक्कत है कि वो कहीं सोने उठने बैठने के लिए नहीं। देखा मैंने रास्ते में अभी पेड़ के नीचे कोई लेटा हुआ है, कोई शेड के नीचे लेटा हुआ है। थोड़ी सी व्यवस्था इसकी थोड़ी सी अगर गवर्नमेंट कर दे तो उनके लिए अच्छा रहेगा।
રાજ્યમાં ફરી ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, નલિયા અને ડીસા ઠંડાગાર થયા છે. રવિવારની સરખામણીએ આજે રાજ્યના વિવિધ શહેરોમાં 3થી 5 ડિગ્રી સુધીનો તાપમાનનો ઘટાડો જોવા મળ્યો. જો કે હવામાન વિભાગ અનુસાર આગામી 48 કલાકમાં રાજ્યના લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સુધીનો વધારો જોવા મળી શકે છે. અમદાવાદમાં આજે 13.13 ડિગ્રી, રાજકોટમાં 13.4, ડીસામાં 12, ગાંધીનગરમાં 11.5 અને નલિયામાં 11 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. બીજી બાજુ વડોદરામાં 15, સુરતમાં 20, ભુજમાં 14.6, ભાવનગરમાં 17.4 અને રાજકોટમાં 13.4 લઘુત્તમ તાપમાન નોંધાયું. રાજ્યમાં ગુલાબી ઠંડી દસ્તક દેતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. વલસાડ જિલ્લાના કપરાડા ગામમાં રવિવારે મોડી રાત્રે આગની ઘટના સામે આવી હતી. નાના પોઢા કોલક નદી કિનારે આવેલા ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. મોડી રાત્રે આગ લાગ્યાની જાણ થતાં પોલીસ અને દક્ષિણ વીજ કંપનીના કર્મચારીઓ ઘટનાસ્થળ પર પહોંચી ગયા હતા. આ જ સમયે ધરમપુર અને વાપીથી ફાયર ફાઇટર્સની ટીમો પણ ઘટનાસ્થળ પર પહોંચીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર ફાઇટર્સે આ પહેલા જ ભંગારના ગોડાઉનમાં ભીષણ આગને કારણે સમગ્ર સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બચાવ માટે સ્થાનિક ગ્રામજનોએ મોટી સંખ્યામાં પાણીનો મારો ચલાવ્યો હતો. સમગ્ર ઘટનામાં સૌથી મોટી રાહતની વાત એ રહી છે કે કોઈપણ પ્રકારની જાનમાલને નુકસાન નથી. ભારત બ્રાન્ડ યોજના હેઠળ કેન્દ્ર સરકારે સામાન્ય લોકોને પોષણક્ષમ ભાવ ડુંગળી, ઘઉંનો લોટ અને કઠોળ આપવા માટે યોજનાઓ શરૂ કરી છે અને આ યોજના દ્વારા સરકારની નીતિ સામાન્ય લોકોને સાધારણ ભાવે વસ્તુઓ ઉપલબ્ધ કરાવવાની છે. એનસીસીએફના મેનેજિંગ ડિરેક્ટર અનીસ જોસેફે ચંદ્રા અને ધારાસભ્ય દેવયાની ફરંદે દ્વારા નાસિકમાં મોબાઈલ વાનને ફ્લેગ ઓફ કરી અને ભારત બ્રાન્ડ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, જે દરમિયાન વિવિધ સંસ્થાઓના ડિરેક્ટર્સ હાજર હતા. નાસિકમાંથી ડુંગળીની ખરીદી મોટાભાગે એનસીસીએફ અને નાફેડ દ્વારા થાય છે. અત્યાર સુધીમાં લગભગ 5 લાખ મેટ્રિક ટન ડુંગળીની ખરીદી કરવામાં આવી છે.
सरकार का जो प्राइस स्टेबलाइजेशन फंड है, ये जनरली वो उसमें उसके अंदर प्याज और बाकी जो एसेंशियल कमोडिटीज़ है वो ख़रीदारी होता है किसानों से डायरेक्टली फार्म गेट में या फेडरेशंस या सोसाइटीज़ के थ्रू, और उसको फिर बाद में बफर स्टॉक में रखते हैं और जहाँ जहाँ महंगाई होते हैं वहाँ पे मार्केट इंटरवेंशन करते हैं सब सरकार प्राइस कूल ऑफ करने के लिए। तो अभी आज का जो हमारा यही मंडे था कि सबको ये <clears throat> publicise करना था कि सरकार का स्कीम चल रहा है जो प्राइस स्टेबलाइजेशन फंड के अंतर्गत 2-3 स्कीम चल रहा है। एक भारत दाल का चल रहा है, भारत आटा का चल रहा है। तो भारत दाल है वो चना दाल है, वो उसको 1 केजी का करीब 60 रुपया के दाम में सरकार बांट रहा है, जबकि मार्केट रेट उसका 90 रुपीज़ है। और इस इन the same way जो आटा है वो 27 रुपीज़ 50 पैसा पर केजी के हिसाब से वो बिक्री हो रहा है सरकार के माध्यम से। और इसके अलावा भारत मूंग दाल भी आ रहे हैं और भी चावल का भी कुछ स्कीम अभी चालू होने वाला है। तो हम लोगों ने ये किया है, NCCF, NAFED, केंद्रीय भंडार, इस तरह जो भी संस्थाएं हैं वो सबको सरकार ने बोला है इसका जो लाभ है जो आम आदमी के पास पहुंचाना बहुत ज़रूरी है, इसलिए मोबाइल वैन्स चलाइए, रिटेल आउटलेट्स में दे दीजिए, फिर जितना FPO से या इस तरह संस्थाएं हैं उनको भी दे दीजिए ताकि वो लोग भी बांट सकते हैं। तो हमारा अभी नासिक में कुछ मोबाइल वैन्स चल रहे हैं, इसके अलावा 7-8 डिस्ट्रिक्ट में महाराष्ट्र में और भी चल रहा है। जैसे।
ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રવિવારે સીતારામ વિવાહ મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ માન્યતાઓ અનુસાર ભગવાન શ્રીરામ અને સીતાએ માગસર મહિનાની શુક્લ પક્ષની પાંચમે એકબીજા સાથે લગ્ન કર્યા હતા. અયોધ્યા શહેરના અનેક મંદિરોમાં ભગવાન રામ અને સીતાના લગ્નની તૈયારીઓ કરવામાં આવી છે. શોભાયાત્રાના સાક્ષી બનવા અયોધ્યા પહોંચેલા લાખો ભક્તો ઉત્સવથી મંત્રમુગ્ધ થઈ ગયા હતા. આવતા વર્ષે 22મી જાન્યુઆરીએ યોજાનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા વિવાહ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી હોવાથી ભક્તોમાં નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
इस वर्ष का जो राम विवाह का उत्सव देखे जा रहा है वो बहुत ही महत्वपूर्ण है। कितना लोगों में, राम भक्तों में उत्साह है और बड़े उत्साह के साथ बारात निकाल करके और उसको संचालन कर रहे हैं। यह देख करके लगता है कि वह जो विवाह त्रेता युग में भगवान राम और सीता का हुआ था वह दृश्य दिखाई दे रहा है। इसलिए लगता है कि ये त्रेता युग आ गई है।
लास्ट टाइम सावन में आए थे, यहाँ पे झूला झुला रहे थे, तब महंत जी ने बोला था कि 17 दिसंबर को राम विवाह है तो आना। तो ऐसा लग नहीं रहा था आप आएंगे, लेकिन पता नहीं कैसे टिकट हो गया एक दिन में हम आए। बहुत अद्भुत है, बहुत दिव्य है। आज आराध्य की शादी है। बहुत बिल्कुल लगता है मेरे बहन की शादी है, ऐसा लग रहा है। और बहुत ही अलग फीलिंग है, बहुत मतलब ऐसा लग रहा है जैसे अपना कोई है।
मुझे बहुत अच्छा लग रहा है। मैं पहली बार ही आई हूँ अपनी फैमिली के साथ और मुझे वाकई बहुत अच्छा लग रहा है। ऐसे लग रहा है कि प्रभु राम और सीता मैया नीचे ही आ रहे हैं, इतना अच्छा लग रहा है मेरे को। हाँ, होंगे तो इसमें भी बहुत अच्छा है। हम लोगों को बहुत खुशी है कि यहाँ मंदिर है, अगले साल फिर आएंगे।
मैं बहुत अच्छा फील कर रहा हूँ यहाँ पे आया। मैं अपने परिवार के साथ यहाँ हूँ। मैं अपनी पूरी लाइफ में पहली बार यहाँ आया हूँ और मुझे बहुत अच्छा लग रहा है ये लाइटिंग देख के, और ये मेरा पहला एक्सपीरियंस है कि मैं यहाँ पर हूँ। मैं अपने परिवार के साथ हूँ, मुझे बहुत अच्छा लग रहा है। मैं फ्यूचर में भी यहाँ पे बिल्कुल विजिट करूँगा। ऐसा लग रहा है कि असलियत का ही किसी दूल्हा दुल्हन का विवाह हो रहा है। बिल्कुल उसी तरीके से तैयारी हो रही है, उसी तरीके से गेस्ट आए हुए हैं, बड़े बड़े IAS, SP, DSP सब आए हुए हैं। बहुत अच्छा लग रहा है यहाँ पर मेरे को।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની 2 દિવસીય મુલાકાતે પહોંચ્યા હતા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે વારાણસીમાં વિકાસ ભારત સંકલ્પ યોજના કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી. અહીં તેમણે 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું વચન આપ્યું હતું. તેમની મુલાકાતના પ્રથમ દિવસે વડાપ્રધાને વારાણસીમાં બાળકો સાથે મુલાકાત કરીને વાતચીત કરી હતી. અગાઉ તેમણે જિલ્લામાં વિકાસ ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ દરમિયાન કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના અનેક લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે વારાણસીના નમોઘાટ ખાતે કાશી તમિલ સંગમની બીજી આવૃત્તિ લોન્ચ કરી અને અહીં પીએમએ કાશી તમિલ સંગમ એક્સપ્રેસને ફ્લેગ ઓફ કર્યું. આ ટ્રેન કન્યાકુમારી અને વારાણસી વચ્ચે દોડશે. 17થી 31મી ડિસેમ્બર સુધી યોજાનારા આ કાર્યક્રમમાં તમિલનાડુ અને પુડુચેરીના 1400 મહાનુભાવો હાજરી આપવાના છે. તમિલ પ્રતિનિધિ મંડળની પ્રથમ ટુકડી ગંગાએ કાશી વિશ્વનાથ મંદિર, પ્રયાગરાજ અને અયોધ્યાની મુલાકાત લીધી હતી.
काशी तमिल संगम के आयोजन से तमिलनाडु के अतिथि न केवल उत्तर प्रदेश और काशी की समृद्ध सांस्कृतिक विरासत से परिचित होंगे, अपितु उत्तर और दक्षिण के इस संगम से हमारे सांस्कृतिक राष्ट्रवाद को एक नया बल भी मिलेगा। तमिलनाडु के सभी श्रद्धालु यहां से प्रयागराज जाएंगे और इसके बाद अयोध्या भी भ्रमण करेंगे, जहां निर्मित हो रहा भव्य श्री राम का मंदिर 500 वर्षों के बाद, जिसमें आगामी 22 जनवरी को आदरणीय प्रधानमंत्री जी के कर कमलों से प्रभु राम विराजमान होंगे।
મુંબઈના ચેમ્બુર વિસ્તારના ભગવાન રામના ભક્તોએ આવતા વર્ષે જાન્યુઆરીમાં અયોધ્યામાં યોજાનાર રામ મંદિરના અભિષેક સમારોહ માટે રવિવારે કળશ યાત્રાનું આયોજન કર્યું હતું. શોભાયાત્રામાં ભાગ લેનારા ભક્તોએ તેમનો આનંદ વ્યક્ત કર્યો, કારણ કે તેઓએ દેશના બાકીના ભાગો સાથે અભિષેક સમારોહની ઉજવણી માટે દરેક ઘરે આમંત્રણ તરીકે પૂજિત અક્ષત પહોંચાડવાની તૈયારી કરી હતી. સ્થાનિક સાંસદ રાહુલ શેવાળાએ અયોધ્યામાં રામ મંદિર માટે માર્ગ મોકળો કરનારા અસંખ્ય કિસ્સાઓ અને પ્રદર્શનો પર ભાર મૂક્યો હતો.
खुशी हो रही है, सारे देश में खुशी का वातावरण है, लहर है। श्री राम इस देश के प्राण हैं।
गर्भगृह में पूजित जो अक्षत है वो हमारे चेंबूर जिला में आया है। अभी ये यात्रा के बाद हर घर तक हमें पहुंचाना है। ये लक्ष्य है कि हर हिंदू, हर समाज, हर वर्ग के लोगों तक हम पहुंचे और राम जी से उन्हें जोड़े।
बहुत खुशी, बहुत तकलीफों के बाद बहुत ये शुभ घड़ी आई है, जिसके लिए हमारे लोगों ने इतना जान दिए, जितना हम लोग ने परिश्रम किया, वो आज ये दिन हमारा सफल हो रहा है।
जी का भव्य जो मंदिर है वो उसकी विधिवत पूजा करके लोगों के लिए वो खुल दिया जाएगा और सभी लोग, पूरे देश के लोग उस क्षण की राह देख रहे हैं, क्योंकि प्रभु श्री रामचंद्र चंद्र जी का भव्य मंदिर का निर्माण श्री राम जन्मभूमि पे होना चाहिए। इसके लिए बहुत सारी जनरेशन ने लड़ाई की है, कानूनी लड़ाई की है, आंदोलन किए है और उसकी।
અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં રામ મંદિરના અભિષેકની ઉજવણી માટે કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. આયોજકોએ જણાવ્યું કે હિન્દુ સમુદાયના લોકોએ ફ્રેડરિક સિટી મેરીલેન્ડ પાસેના શ્રી ભક્ત અંજનેય મંદિરથી રેલી કાઢી હતી. મહોત્સવમાં રામલીલાનું આયોજન કરવામાં આવશે અને આ સાથે જ ભગવાન રામની કથાઓ પણ સાંભળવામાં આવશે. આયોજકોએ કન્નડ, તેલુગુ અને અન્ય ભાષાઓમાં તેમના જીવનમાં ભગવાન શ્રીરામનું મહત્વ વર્ણવ્યું હતું. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસ દ્વારા ભરતી મેળાનું આયોજન કરાયું, ત્યારે રવિવારે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટી તેમજ ભાજપ સહિત અન્ય રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે અલગ અલગ સામાજિક કાર્યકર્તાઓ પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે.
એજન્ડા સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે રાજકીય જુદા જુદા પક્ષોના અંદરથી રાજીનામાઓ આપીને એ પક્ષોને છોડીને કોંગ્રેસ પક્ષમાં ઉત્સાહભેર અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. જેમ દૂધમાં સાકર ભળે એમ એ કોંગ્રેસ પક્ષમાં સાથે મળીને કામ કરી રહ્યા છે અને નવા મિત્રો પણ એ જ રીતે જોડાઈ રહ્યા છે. એમનું.
કોંગ્રેસ દ્વારા 2024ની લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ વર્ષે ગુજરાત કોંગ્રેસ દ્વારા ખૂબ મોટા પાયે સંગઠનની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં પ્રદેશ પ્રમુખથી લઈને જિલ્લા પ્રમુખ સુધી પરિવર્તન કરાયા. ત્યારે કોંગ્રેસ આ વખતે ખૂબ જ મજબૂતાઈથી લોકસભાની ચૂંટણી લડશે તેવો આશાવાદ શક્તિસિંહ ગોહિલે વ્યક્ત કર્યો હતો.
તૈયારીઓ એ માત્ર ચૂંટણી આવે ત્યારે નહીં, એક સતત પ્રક્રિયા હોય છે. લોકોના પ્રશ્નો માટે અત્યારે જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે કામ કરીએ છીએ. સાથોસાથ સંગઠનમાં જ્યાં જ્યાં જરૂરી છે ત્યાં, કારણ કે આપણે કહેવાય છે કે change is the only permanent phenomena, બદલાવ એક જ કાયમી વસ્તુ હોય છે અને ક્યારેક બદલાવ જરૂરી પણ. બધી જ સીટો પર સંગઠન મજબૂત બને અને કોંગ્રેસ મજબૂતીથી લડીશું બધી જ સીટો પર, એનો.
સતત 17 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે સેવા કરતી મેઘમણી ફાઉન્ડેશન દ્વારા રવિવારે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. અમદાવાદ જિલ્લાના માંડલ મુકામે આયોજિત 17માં મહારક્તદાન કેમ્પમાં અંદાજિત 5000 લોકોએ રક્તદાન કર્યું હતું. ત્યારે સમાચારના અંતમાં જોઈએ આ વિશેષ અહેવાલ.
માંડલ તાલુકામાં મેઘમણી ફાઉન્ડેશન દ્વારા 17મો મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ માંડલના સરદાર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 16 વર્ષથી મેઘમણી ફાઉન્ડેશન દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરે છે અને આ કેમ્પમાં માંડલ તાલુકાના 36 ગામડા સહિત માંડલ પંથકના 128 જેટલા ગામડાના લોકો જોડાયા હતા. આ પ્રસંગે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ પણ ખાસ હાજર રહ્યા હતા અને આ રક્તદાન કેમ્પના આયોજનથી પ્રભાવિત થયા હતા.
માંડલ અને દસાડા ત્રણ રસ્તા ઉપર સરદાર સાહેબની પ્રતિમાનું નિર્માણ થાય અને એ સમગ્ર માંડલ તાલુકાની સામાજિક એકતાનું પ્રતીક બને એવા ભાવ સાથે આજે પ્રતિમાનું અનાવરણ કરી રહ્યા છીએ. અને આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય મુંજપરા સાહેબ પધાર્યા છે. વિશેષ આનંદની વાત એ છે કે છેલ્લા 16 વર્ષથી માંડલની અંદર રક્તદાન કેમ્પનું મેઘમણી પરિવાર આયોજન કરી રહ્યા છે અને આજે 17મો જ્યારે મહારક્તદાન કેમ્પ હોય અને 5000થી વધુ લોકો બ્લડ ડોનેશન જો કરતા હોય તો એનાથી વિશેષ સેવાનું કામ, જનહિતનું કામ, લોકસેવાનું કામ ન હોઈ શકે. હું મેઘમણી પરિવારને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ મહારક્તદાન કેમ્પના માધ્યમથી અનેક લોકોના જીવ બચાવવાનું કામ પણ નિશ્ચિત રૂપે થવાનું છે. ત્યારે મેઘમણી પરિવારને મારા ખૂબ ખૂબ શુભેચ્છા.
મહારક્તદાન કેમ્પ દર વર્ષની જેમ આ વર્ષે યોજાતા અંદાજિત 5000 જેટલા રક્તદાતાઓ રક્તદાન કર્યાનો અંદાજ છે. આ એક અનોખી સિદ્ધિ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સમસ્ત મેઘમણી પરિવાર પણ આ કેમ્પમાં હાજર રહ્યો હતો અને સૌએ રક્તદાન કર્યું હતું. મહારક્તદાન કેમ્પમાં મહિલાઓ પણ ખાસ જોડાઈ હતી અને આ પ્રસંગે ડિમ્પલ ભીમાણીએ 101 વખત રક્તદાન કર્યાનો રેકોર્ડ કરતા આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
101 વાર કર્યું છે. ફિમેલમાં નોર્મલી એવી માન્યતા હોય છે કે આપ્યા પછી બહુ વીકનેસ આવે, આ ના, પણ લગભગ એવું નથી થતું. 99% નથી થતું. ક્યારેક કોઈક વાર થઈ જાય, પણ એ બીજા મહિનામાં તો પાછા તમે નોર્મલ બ્લડ ને બધું થઈ જતું હોય છે. 100% કશું નથી થતું. હું 18 વર્ષની ઉંમરની હતી ત્યારથી આપું છું, હજી સુધી મને કોઈ દિવસ પ્રોબ્લેમ થયો જ નથી.
માંડલમાં મેઘમણી ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 16 વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે 17મું મહારક્તદાન કેમ્પનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિરમગામ અને માંડલ, દેત્રોજ, પાટડી તાલુકાના અનેક ગામોના લોકોએ સેવા પૂરી પાડી મહારક્તદાન કેમ્પમાં સહયોગી બન્યા હતા. મેઘમણી ફાઉન્ડેશન અને મેઘમણી ગ્રુપ આ પછાત વિસ્તારમાં આરોગ્ય યુવા શક્તિને જાગૃત કરવા આવા સામાજિક કાર્યો દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે, જે આગામી દિવસોમાં આવા જ કાર્યો કરવા કટિબદ્ધ છે.
આજનો આ કેમ્પ સરદારના નામે સમર્પિત છે, સરદાર પટેલને, કારણ કે સરદાર એ સૌના લીડર, દેશના ઘડવૈયા. 21મી સદીમાં જ્યારે સરદાર સાહેબે વિકસિત ભારત માટેનું સ્વપ્ન જે પીએમ આપણા નરેન્દ્રભાઈએ જે સેવ્યું છે અને એના માટે જે ભગીરથ પ્રયાસ દરેક સમાજ કરી રહ્યા છે, તો આ સમાજના ઉત્થાન માટે એજ્યુકેશન રીતે, સ્કિલ ડેવલપમેન્ટ રીતે, પણ સૌથી પહેલાં આરોગ્યની રીતે જો બ્લડ ડોનેશનની મહત્તા સમજે એક એક ભારતનો વ્યક્તિ, તો એના માટે જે મેઘમણી પરિવારે એક બીડું ઝડપ્યું આજથી 17 વર્ષ પહેલાં. અને ત્યારે અમારા પૂજ્ય મોટાભાઈ ઈશ્વરભાઈ, મનસુખભાઈ, કાંતિભાઈએ અમને પ્રેરણા આપી કે તમે ગમે તેટલો ધંધો કરજો પણ સમાજ જોડે તમારો પગ જોડેલો રાખજો. તો એના માટે શું કરવું? અમે ભણેલા અને સમાજ અભણ, તો એના માટે અમે જુદી જુદી પ્રવૃત્તિઓ, તો સૌથી પહેલાં આરોગ્યને લગતી પ્રવૃત્તિ આ જ્યારે શરૂઆત કરવાની નક્કી કરી અને એ રીતે જ્યારે આ સમાજ અમારી જોડે જોડાયો. આજે તમે જુઓ તો છેલ્લા 6 મહિનાથી જે આ સમાજના કાર્યકર ભાઈ બહેનોએ નથી રાત જોયો નથી દિવસ જોયો, અને જે આજે એનો ઉત્સાહ અમે જોઈ રહ્યા છીએ એટલે અમારું હૈયું ખરેખર આમ.
આ મહારક્તદાન કેમ્પમાં રેડક્રોસ સોસાયટી, પ્રથમા સહિત અનેક વિવિધ બ્લડ બેંક સંસ્થાઓની ડોક્ટરોની ટીમો પણ જોડાઈ હતી. આ વર્ષે અંદાજિત 5000 બ્લડ ડોનેટ એકત્રિત કરવા સહયોગી બન્યા હતા. આ સાથે જ આસપાસના ગામોમાંથી લોકો પણ આ મહાકેમ્પને સફળ બનાવવાના પ્રયાસમાં જોડાયા હતા. Praveg TV, Ahmedabad.